જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય 31. પુણ્ય પાપની મિશ્રતાથી મનુષ્ય જન્મની પ્રાપ્તિ અને ગર્ભવાસમાં જીવની ઈશ્વર સ્તુતિ. શ્રી કપિલ ભગવાન બોલ્યા, ઈશ્વર જેના પ્રેરક છે એવા કર્મને લીધે જીવ શરીર ધારણ કરવા માટે પુરુષના વીર્યકણનો આશ્રય કરી સ્ત્રીના ઉદયમાં પેશે છે. ત્યાં એક રાત્રિએ પુરુષનું વીર્ય અને સ્ત્રીનું રુધિર એ બંને મિશ્ર થાય છે. 5 રાત્રિએ પરપોટાના આકારે, 10 દિવસે બોરના આકારે કઠિન અને પછી માંસની પેશીને આકારે થાય છે. પણ જો પક્ષી વગેરેની યોનિમાં હોય તો ઈંડાના આકારે થાય છે. પછી 1 મહિને મસ્તક બંધાય છે. 2 મહિને હાથ પગ વગેરે શરીરના વિભાગો થાય છે. 3 મહિને નખ, રૂવાડા, હાડકાં, ચામડી, પુરુષ કે સ્ત્રીનું ચિહ્ન અને ઇન્દ્રિયોના ચિહ્નો ઉત્પન્ન થાય છે. 4 મહિને શરીરની 7 ધાતુઓ થાય છે. 5 મહિને ભૂખ તરસ લાગે છે અને 6 મહિને ઓરથી વીંટાઈ માતાની જમણી કુખમાં ફરકે છે. માતાએ ખાધેલા અન્નપાનાદિથી એ જીવની ધાતુઓ હંમેશ વધીએ જાય છે અને જેમાં અસંખ્ય જીવડા સંભવે છે એવા વિષ્ઠા તથા મૂત્રના ખાડામાં સૂઈ રહે છે. એ વેળા ત્યાંના ભૂખ્યા કૃમિ નામના જીવડા એ જીવના આખા અંગને ધાવવાળું કરે છે અને કોમળતાથી ઘણું જ કષ્ટ પામી વારંવાર તે મૂર્છા પામે છે. માતાએ ખાધેલા કડવા, તીખા, ગરમ, ખારા, લુખા અને ખાટા ઉગ્ર પદાર્થોના સ્પર્શ થતાં આખે શરીર તેને વેદના થાય છે. ત્યાં અંદર ઓરથી અને ઉપરની બાજુ આંતરડાથી વીંટાયેલો તે જીવ માતાની કુખમાં મસ્તક રાખી પીઠ તથા ડોકને વાંકા વાળી પડ્યો રહે છે. પાંજરામાં પુરાયેલા પક્ષીની પેઠે પોતાના અંગોને આમ તેમ ફેરવવા પણ તે અસમર્થ હોય છે. એ વેળા તેને પોતાના સેંકડો પૂર્વજન્મના કર્મો યાદ આવે છે. વાર બરાબર શ્વાસોશ્વાસ પણ ન લઈ શકાય એ રીતે લાંબા કાળ સુધી તેને ત્યાં રહેવું પડે છે. એટલે સુખ તો કયું પામે? 7મા મહિનાથી માંડી તેને જ્ઞાન થાય છે, પણ પ્રસવના વાયુને લીધે કંપીને એક સ્થળે તે રહી શકતો નથી અને વિષ્ઠામાં ઉત્પન્ન થયેલા બીજા કીડા જેવી સ્થિતિમાં રહે છે. એમ 7 ધાતુઓથી વીંટળાઈ દુઃખી થતો અને શરીર તથા આત્માના સ્વરૂપને જાણનારો તે જીવ ભયભીત થઈ જાણે પોતાને ઉદરમાં નાખેલો છે. તે પરમેશ્વરને બે હાથ જોડી આવી વ્યાકુળ વાણીથી સ્તુતિ કરે છે.
જીવ બોલે છે, શરણે આવેલા જગતની રક્ષા કરવાની ઈચ્છાથી જેમણે અનેક શરીરો લીધા છે તે પરમાત્માના સર્વ પ્રકારે નિર્ભય અને પૃથ્વી પર ચાલતા ચરણારવિંદને હું શરણે જાઉં છું. જે ભગવાને મને પાપીને આ ગર્ભાવાસ રૂપી યોગ્ય ગતિ દેખાડી છે તે વિશુદ્ધ અવિકારી અખંડ જ્ઞાન સ્વરૂપ પરમાત્મા અહીં દેહ, ઇન્દ્રિયો અને અંતઃકરણ માયાનો આશ્રય કરીને કર્મ વાસનાઓથી ઢંકાયેલા રહેવાને લીધે તેમાં બંધાયેલા જેવા લાગે છે અને મારા અત્યંત સંતાપ પામી રહેલા હૃદયમાં સ્ફુરી રહ્યા છે, તેમને હું નમસ્કાર કરું છું. હું પાંચ ભૂતથી બનેલા શરીરમાં મિથ્યા જ ઢંકાયો છું. ખરી રીતે હું શરીરથી ઢંકાયેલો જ નથી, કેમ કે શરીરથી રહિત હું શરીરથી રહિત છું, છતાં ખોટી રીતે ઇન્દ્રિયો, સત્વાદિ ગુણોના કાર્યરૂપ વિષયો તથા ચિદાભાસ રૂપે થયો છું. તે હું શરીરમાં રહ્યા છતાં શરીર વડે નાશ ન પામેલા મહિમાવાળા પ્રકૃતિ પુરુષના નિયંતા અને સર્વજ્ઞ વિદ્યારૂપ શક્તિવાળા પરમપુરુષ પરમાત્માને વંદન કરું છું. જેમની માયાથી નાશ પામેલા સ્વરૂપ જ્ઞાનવાળો એવો અને મોટા ગુણ નિમિત્ત કર્મોરૂપી બંધનવાળા આ સાંસારિક માર્ગમાં તે સંસારથી જ પ્રાપ્ત થયેલા ક્લેશને લીધે ભટકતા જીવને તે મહાન પરમેશ્વરની જ કૃપા વિના કયા ઉપાયથી પોતાના સ્વરૂપનું જ્ઞાન થઈ શકે? તે મારામાં આ ત્રણેય કાળનું જ્ઞાન છે તે કયા દેવે આપ્યું છે? જેમણે અંતર્યામી રૂપી અંશને સ્થાવર જંગમ સર્વ જગતમાં વ્યાપત કર્યો છે તે પરમાત્માએ જ મને આ જ્ઞાન આપ્યું છે. માટે જીવ સ્વરૂપે કર્મની ગતિને અનુસરનારા અમે આધ્યાત્મિક, આધિભૌતિક ને આધિદૈવિક એ ત્રણેય તાપોની શાંતિ માટે તે પરમાત્માને ભજીએ છીએ. હે ભગવાન, માતાની પેટરૂપી ગુફામાં આવેલા આ લોહી વિષ્ટા તથા મૂત્રના કૂવામાં પડેલો અને ત્યાંના જઠરાગ્નિ વડે અત્યંત તપેલો શરીરવાળો હું દીનબુદ્ધિ જીવ આ ગુફામાંથી બહાર નીકળવા ઈચ્છું છું અને મહિનાઓ ગણું છું, તો મને અહીંથી બહાર ક્યારે કાઢશો? હે ઈશ્વર, નિરૂપમ ને મહાદયાળુ, આપે જ 10 માસની ગર્ભાવસ્થા રહેનારા જીવને આવું ત્રણેય કાળનું જ્ઞાન આપ્યું છે.
હે દીનબંધુ, આપે કરેલા આ ઉપકારથી જ આપ પ્રસન્ન થાઓ, કારણ કે આપને પ્રસન્ન કરવા માટે આપના ઉપકારના બદલા રૂપે આપને બે હાથ જોડવા સિવાય બીજું હું શું કરી શકું તેમ છું. શરીરની આ સાત ધાતુઓ રૂપી ઢાંકણાવાળા આ બીજા પશુ પંખી વગેરે જીવ માત્ર પોતાના જ શરીરમાં થનારા સુખ દુઃખને જ જાણે છે. ત્યારે હું તો ભગવાનને આપેલા વિવેક જ્ઞાન વડે સમદ માદીયુક્ત શરીરવાળો હોય તે અનાદિ પુરુષ પુરાણ પુરુષને બહાર અને હૃદયમાં બધે પ્રત્યક્ષ પૂર્ણ જોઈ રહ્યો છું. હે વિભો, જોકે હું અહીં અનેક દુઃખો સાથે ગર્ભમાં રહ્યો છું, છતાં અહીંથી બહાર નીકળવા ઈચ્છતો નથી, કેમ કે બહાર અંધારિયા કૂવા સરખા સંસારમાં ગયેલા પ્રાણીને આ ભગવાનની માયા વીંટાઈ વળે છે અને પછી દેહ ઉપર મિથ્યા અહમ બુદ્ધિ થાય છે તથા તેની પાછળ સ્ત્રી પુત્રાદિના સંબંધની લીધે ફરી આ સંસાર ચક્ર પ્રાપ્ત થાય છે. માટે હું અહીં રહીને જ તે વ્યાપક દેવના ચરણનું શરણ લઈશ અને અવ્યાકુળ થઈ મારી બુદ્ધિને જ સારથી કરી અંધકારરૂપ આ સંસારથી મારા આત્માનો જલ્દી ઉદ્ધાર કરીશ, જેથી અનેક ગર્ભમાં વસવારૂપ આવું દુઃખ ફરી મને પ્રાપ્ત થાય નહીં. શ્રી કપિલ ભગવાન બોલ્યા, અમે બુદ્ધિથી નિશ્ચય કરી 10 મહિનાનો જે જીવ ગર્ભમાં ભગવાનની સ્તુતિ કરે છે તેવામાં તો તરત પ્રસવ કરનારો વાયુ પ્રસવ માટે તેને ઊંધે મસ્તકે ત્યાંથી ધકેલે છે અને તે વાયુએ એકાએક ધકેલેલો જીવ આતુર, શ્વાસ રહિત અને મૂર્છિત થાય છે. તેની સ્મરણ શક્તિ નાશ પામે છે અને મહાકષ્ટથી ઊંધે મસ્તકે બહાર નીકળે છે. પછી બહાર ભૂમિ પર લોહીને મૂત્રમાં તે પડે છે. વિષ્ટાના કીડાની પેઠે આમ તેમ લોટે છે અને પોતાનું પૂર્વ જ્ઞાન નાશ પામતા વિપરીત ગતિ પામી અત્યંત રડે છે. પછી પારકા અભિપ્રાયને ન જાણનારા મનુષ્યો તેનું પોષણ કરવા માંડે છે. અત્યારે પોતાને અનિષ્ટ વસ્તુ મળે છતાં તેની ના પાડવા પણ તે અસમર્થ હોય છે. મચ્છર, માખીઓ તથા માંકડ વગેરેથી દૂષિત થયેલા અપવિત્ર ખાટલામાં સુવાડેલો તે જીવ પોતાના શરીરને ખણવા પણ અસમર્થ હોય છે અને બેસવું કે ઊભા થવું વગેરે ચેષ્ટા પણ તે કરી શકતો નથી. જેમ કીડાઓ કીડાને કરડે તેમ ડાંસ, મચ્છર તથા માંકડ વગેરે જીવડા જ્ઞાન રહિત હોય રડતા કોમળ ચામડીવાળા તે જીવને કરડે છે. એમ બાલ્યાવસ્થા ભોગવી પૌગંડ અવસ્થામાં વિદ્યાભાસ વગેરેના દુઃખ ભોગવે છે. પછી યુવાન થતાં પોતાને ઈષ્ટ વિષયો મળતા નથી તો અજ્ઞાનથી ક્રોધાવેશમાં આવી જાય છે, શોકાતુર બને છે અને શરીર સાથે વધતા મન તથા ક્રોધને લીધે પોતાનો જ નાશ કરવા માટે વિષયાભિલાષી થઈ બીજા કામી પુરુષ સાથે વિરોધ કરે છે. આવો અજ્ઞાની તે દુષ્ટ બુદ્ધિ જીવ પાંચ ભૂતોથી બનેલા આ શરીરમાં ખોટો આગ્રહ રાખી હું, મારું આવી મિથ્યા બુદ્ધિ કરે છે અને મિથ્યાભિમાનને લીધે જેનું બંધારણ થાય છે અને જે આ જીવને જન્મ મરણાદિ દુઃખ જ આપતું તેની પાછળ આવ્યા કરે છે. તે શરીર માટે જ આ જીવ કર્મ કરે છે અને તે કર્મથી બંધાઈ પાછો સંસારને પામે છે. મનુષ્ય જન્મમાં પણ જીવ શિશ્નોદર માટે જ ઉદ્યમ કરનારા દુષ્ટ મનુષ્યો સાથે તેઓના માર્ગમાં રહી જો રમે છે તો પૂર્વની પેઠે નરકમાં જાય છે. કારણ કે દુષ્ટોના સંગથી સત્ય, પવિત્રતા, દયા, મૌન, પરમ પુરુષાર્થ, વિષયની બુદ્ધિ, ધન ધાન્ય રૂપી લક્ષ્મી, લજ્જા, કીર્તિ, ક્ષમા, બાહ્યેન્દ્રિય નિર્ગ્રહ રૂપ શમ, મનોનિર્ગ્રહ રૂપ દમ અને ઉન્નતિ એ સર્વનાશ પામે છે. માટે સ્ત્રીઓને રમવાના રમકડા જેવા અને તેથી શોક કરવા યોગ્ય એવા દુષ્ટ મનુષ્યનો સંગ કરવો નહીં, કેમ કે તેઓ વિષય તૃષ્ણાથી કદી શાંત થતા નથી. તેઓ મૂઢ અને દેહને જ આત્મા માનનારા હોય છે. સ્ત્રીનો તથા સ્ત્રીના સંગીઓનો સંગ કરવાથી પુરુષનો જેવો મોહ એનું જેવું બંધન થાય છે, તેવો મોહ કે તેવું બંધન બીજાના સંગથી થતું નથી. પ્રજાપતિ બ્રહ્મા પણ પોતાની પુત્રીને જોઈ તેના રૂપથી મોહિત થયા હતા અને મૃગલી રૂપ થયેલી તે પુત્રી પાછળ પોતે પણ મૃગ બની નિર્લજ્જ થઈ દોડ્યા હતા. તે બ્રહ્માએ સર્જેલા મરીચી વગેરે પ્રજાપતિઓ અને તે મરીચી વગેરે ઉત્પન્ન કરેલા દેવ મનુષ્યાદિ સર્વમાં એક નારાયણ વિના બીજો એવો કયો પુરુષ છે જે સ્ત્રીરૂપ માયાથી મોહિત મનવાળો ન થયો હોય? મારી સ્ત્રીરૂપ માયાનું બળ જુઓ કે જે તે મોટા મોટા દિગ્વિજયી વીરોને પણ કેવળ પોતાના ભ્રકુટીના વિલાસ માત્રથી પગ તળે દબાવી દે છે. માટે યોગનો પાર પામવા ઈચ્છતા પુરુષે સ્ત્રીઓનો સંગ કદી કરવો નહીં, કેમ કે મારી સેવાથી આત્મલાભ મેળવનાર યોગીઓ સ્ત્રીઓને મુમુક્ષુ માટે તો નરકનું દ્વાર કહે છે. પરમાત્માએ સર્જેલી સ્ત્રીરૂપી માયા ધીમે ધીમે સમીપ આવે છે, પણ એ સ્ત્રી ઘાસથી ઢાંકેલા કૂવાની પેઠે પોતાના મૃત્યુરૂપે જોવી જોઈએ. તે જ પ્રમાણે સ્ત્રી સંગને લીધે સ્ત્રીપણાને પામેલો જીવ પુરુષનું આચરણ કરતી અને ધન, સંતાન, ઘર વગેરે આપતી મારી પુરુષરૂપી જે માયાને પતિ તરીકે માને છે, પતિ, સંતાન તથા ઘરરૂપ માયાને પણ તે સ્ત્રીએ જેમ પારઘીનું ગાયન મૃગના મૃત્યુરૂપ છે તે જ પ્રમાણે દેવયોગે પ્રાપ્ત થયેલા પોતાના મૃત્યુરૂપે જ માનવી જોઈએ. જીવ પોતાને ઉપાધિરૂપ વળગેલા લિંગ શરીર વડે એક સ્થૂળ દેહથી બીજા સ્થૂળ દેહમાં જાય છે અને ત્યાં પોતાના કર્મો ભોગવતો નિત્ય બીજા કર્મો કરે છે. જીવને ઉપાધિરૂપ લિંગ શરીર કે જે તેની પાછળ જ આવે છે તે અને પાંચ ભૂતો, ઇન્દ્રિયો તથા મન એ વિકારોથી બનેલું સ્થૂળ શરીર, આ બંને શરીરોની પોતાના કાર્ય કરવાની યોગ્યતા બંધ પડે છે. તે જ જીવનું મરણ કહેવાય છે અને તેઓ બંનેની સાથે રહીને કાર્ય કરનારી યોગ્યતા પ્રગટ કરે છે ત્યારે જીવનો જન્મ થાય છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ વગેરે દ્રવ્યોના સાક્ષાત્કારનું કારણ આ ભોગસ્થાન સ્થૂળ શરીરની તે તે દ્રવ્ય દર્શનમાં અયોગ્યતા થાય ત્યારે તેનું મરણ કહેવાય છે અને પ્રગટેલા સ્થૂળ શરીરથી દ્રવ્ય દર્શન થઈ શકે ત્યારે તેનો જન્મ છે. જેમ નેત્રના બે ગોળા ફૂલું, મોતિયો કે કમળાના રોગથી પદાર્થના અવયવરૂપી રૂપ વગેરે જોવા માટે અયોગ્ય થાય છે, ત્યારે ચક્ષુષ ઇન્દ્રિયની પણ રૂપાદિને જોવાની અયોગ્યતા થાય છે અને તે ગોળા અને ચક્ષુદ ઇન્દ્રિય એ બંનેની પદાર્થ દર્શનમાં અયોગ્યતા થતાં તે બંનેના સાક્ષી જીવની પણ પદાર્થ દર્શનમાં અયોગ્યતા થાય છે. તે જ પ્રમાણે સ્થૂળ શરીરને કાર્યમાં અયોગ્યતા થાય છે ત્યારે લિંગ શરીરને પણ કાર્યમાં અયોગ્યતા થાય છે અને તે પણ બંને શરીર એ રીતે પોતાના કાર્ય કરવા અયોગ્ય થાય છે ત્યારે જીવ પણ પોતાનું કાર્ય કરવામાં અયોગ્ય થાય છે. આનું નામ જ મૃત્યુ છે. ખરી રીતે જીવના જન્મ કર્ણ નથી જ. માટે ધીર પુરુષે મૃત્યુથી ત્રાસ ન પામવો અને જીવવા માટે દીનતા ન કરવી, પણ જીવ તો નિત્ય જ્ઞાન સ્વરૂપ છે. આવી જીવની ગતિ જાણી આ સંસારમાં નિસંગ ભાવે વિચરવું જોઈએ. તેમજ બરાબર વિચારવાળી અને યોગ તથા વૈરાગ્ય ધારણ કરનારી બુદ્ધિ વડે માયા રચિત આ સંસારમાં શરીર ઉપરની આસક્તિ છોડી નિર્લેપ ભાગે વિચરવું. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય 31 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.